મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જયંતિ ભાનુશાળી હત્યાના મામલામાં અત્યાર સુધીમાં પચાસ લોકોના નિવેદન નોંધવામાં આવ્યા છે, જેમાં જયંતિ ભાનુશાળીની હત્યા જૂની અદાવતમાં થઈ હોવાની પોલીસને પ્રબળ શંકા છે. હાલમાં પોલીસ અદાવત અને જમીન વિવાદ એમ બે અલગ અલગ થિયરી પર તપાસ કરી રહી છે. તો એટીએસ અને ક્રાઇમ દ્વારા કુલ ચાર શંકાસ્પદોની પૂછપરછ કરાઈ રહી છે. તો જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં પોલીસ જૂની અંગત અદાવતના કારણે હત્યા થઈ હોય તેમ માની રહ્યું છે, તો સાથે જ ક્યાંક જમીન પ્રકરણને લઈને પણ હત્યા થઈ હોય તે વાતને પણ નકારતી નથી. અત્યાર સુધીમાં પચાસ લોકોના નિવેદન લેવામાં આવ્યા છે, જ્યારે ચાર જેટલા શકમંદોની પણ પૂછપરછ ચાલી રહી છે. જણાવી રહી છે કે એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે ચાર શકમંદોની પૂછપરછ કરી છે. અંગત અદાવત અને જમીન વિવાદ મામલે તેમની હત્યા થઈ હોય તે સામે આવી રહ્યું છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા કશ્યપ સાથે. કશ્યપ, જણાવશો જયંતિ ભાનુશાળી હત્યા મામલે શું વિગતો મળી રહી છે?
જયંતિ ભાનુશાળી મામલે અલગ અલગ ટીમ બનાવી અને પોલીસ છે તે તપાસ કરી રહી છે, તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસ પણ આ તપાસ છે તેમાં જોડાઈ છે. હાલ પોલીસ જે છે તે અલગ અલગ બે દિશામાં તપાસ કરી રહી છે. એક તો જૂની અદાવતમાં તેની કોઈ હત્યા કરી હોઈ શકે છે અથવા તો તેનો જે જમીન વિવાદ છે તેને લઈ અને તેની હત્યા કરવામાં આવી હોય, પરંતુ પોલીસની પ્રબળ શંકા છે કે તેની હત્યા છે તે જૂની અદાવતમાં જ થઈ છે અને તે દિશામાં વધારે જોર આપી અને પોલીસ જે છે તે તપાસ છે તે કરી રહી છે. તો ચાર જેટલા લોકો છે તેની અટકાયત કરી અને ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસ દ્વારા સઘન પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. તો જે રેલવે પોલીસ છે તેના દ્વારા એક સ્કેચ છે તે પણ તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ અલગ અલગ જે લોકોના નિવેદન લેવામાં આવ્યા છે અને જે વ્યક્તિઓ દ્વારા શૂટરો છે તેને જોયા છે તે તમામ જે છે તે અલગ અલગ ઓળખ આપી રહ્યા છે, જેથી એક સ્કેચ ઉપર પોલીસ જે છે તે કેન્દ્રિત નથી થઈ રહી, જેના કારણે હાલ પોલીસ પણ મૂંઝવણમાં છે કે આખરે આરોપી કોણ છે અને કોના દ્વારા ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું છે. પરંતુ પોલીસ દ્વારા હાલ અલગ અલગ વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજ છે તે મેળવી લીધા છે અને તેમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય છે કે કેમ તેને લઈ અને હાલ કવાયત છે તે કરવામાં આવી રહી છે.
જી કશ્યપ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો આ સાથે